પાટણ જિલ્લાના શંખેશ્વર પાર્શ્વનાથ જૈન યાત્રાધામમાં અનોખી સેવા જોવા મળી. પાટણ જિલ્લાના વઢિયાર પંથકના શંખેશ્વરમાં રહેતા ઠાકર જયદીપ અને ભાઈ મૌલિક તેમના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે કીટનું વિતરણ કરવા દેવી પૂજકના ફળિયામાં ગયા. તે સમયે વરસાદી માહોલમાં જોયું તો નિરાધાર માતા પિતા વિનાના પાંચ બાળકો વરસાદમાં ભીંજાતા જોવા મળ્યા. એટલે બાળકોને પૂછતા બાળકોએ જણાવ્યું કે તેમના માતા પિતા 2 વર્ષથી ગુજરી ગયા છે અને તેમને ખાવા પીવામાં અને ભણવામાં બહુ જ મુશ્કેલી પડી રહી છે. બાળકોએ જણાવ્યું કે અમારે જમવા રોટલો નથી અને રહેવા ઓટલો નથી. અમને હવે કોણ જમાડશે અને કોણ ભણાવશે? અમારી ઉપર આભ ફાટ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જયદીપ ઠાકર અને મૌલિક ઠાકરે જણાવ્યું હતું કે અમે જમાડશું અને તમને ભણાવશું એમ કહીને હિંમત કરી તેમનું મિત્ર સર્કલ ભેગું કરીને તાબડતોડ મકાનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ગામના સેવાભાવી લોકો દ્વારા પણ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે અને સેવાભાવી લોકોના દૂર દૂરથી ટેલિફોન દ્વારા લોકફાળો સેવાભાવી દ્વારા આવી રહ્યો છે. ત્યારે આ બાળકોના મકાનનું કામ ચાલુ કરી દેવામાં આવી રહ્યું છે અને ટૂંક જ સમયમાં આ બાળકોને પોતાના મકાનમાં રહેવાનું મળી જશે અને જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ એમની વ્યવસ્થા થઈ જશે એવું જયદીપ ઠાકર અને મૌલિક ઠાકર સાથે ગામ લોકોએ તેમજ સેવાભાવી લોકોએ જણાવ્યું હતું.